જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે એએમસી માટેનું સંપૂર્ણ 100 માર્ક્સનું જે છે તે મોડલ પેપર જોવાના છીએ. સંપૂર્ણ સિલેબસ આધારિત 100 માર્ક્સનું મોડલ પેપર, સંપૂર્ણ જે સિલેબસ મુજબ છે. ગુજરાતી વ્યાકરણ હોય, અંગ્રેજી ગ્રામર હોય, કોમ્પ્યુટર હોય, મેથ્સ, રિઝનિંગ, અકાઉન્ટિંગ અને ઓડિટિંગ હોય, તમામ 100 માર્ક્સનું મોડલ પેપર સરસ મજાનું જોવાનું છે. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, ખૂબ સરસ મજાના પ્રશ્નો 100 100 છે. એના પહેલાં મિત્રો, આવી રીતે જો તમે એએમસી માટે 10 જેટલા મોડલ પેપર સોલ્વ કરવા માંગતા હો તો આપણી એપ્લિકેશન ઉપર 10 મોડલ પેપર આપણે મૂકવામાં આવ્યા છે. તો FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરીને આ 10 જેટલા મોડલ પેપર તમે પરચેસ કરી શકો છો. માત્ર માત્ર 99 રૂપિયામાં આ મોડલ પેપર તમને પ્રાપ્ત થઈ જશે. તો આજે જ જોઈન થઈ જવાની અંદર સંપૂર્ણ નવા સિલેબસ આધારિત આ મોડલ પેપર છે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, તાજેતરમાં અષાઢ સુદ બીજના દિવસે કેટલામી રથયાત્રા નીકળી હતી? તો જે 2024માં જે અષાઢ સુદ બીજના દિવસે 147મી રથયાત્રા નીકળી હતી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન વાત કરીએ, વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ તો 2 ડિસેમ્બરના રોજ વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ મનાવવામાં આવે છે. વાત કરીએ, કોમ્પ્યુટરના પિતા તરીકે ચાર્લ્સ બેબેજને ઓળખવામાં આવે છે. ઓકે, આધુનિક કોમ્પ્યુટરના પિતા પૂછે તો એલન ટ્યુરિંગ આવે. ચાલો આગળ વધીએ. દિન ખૂન કે હમારે યારો ન ભૂલ જાના લખાણવાળી સ્વાતંત્ર્ય લડતના શહીદ વીર સપૂતની ખાંભી કોની છે? તો એ છે વિનોદ કિનારીવાલાની. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, 50 અને 100ની વચ્ચે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે? 50 અને 100ની વચ્ચે ટોટલ કેટલી અવિભાજ્ય સંખ્યાઓ આવે? 10 આવે. ટોટલ 1થી 100, 1થી કરીને 100ની વચ્ચે 25 અવિભાજ્ય સંખ્યાઓ આવે, જેમાં 1થી કરીને 50 વચ્ચે 15 અવિભાજ્ય સંખ્યાઓ આવે છે અને 50થી કરીને 100 વચ્ચે 10 અવિભાજ્ય સંખ્યાઓ આવે છે. ટોટલ 1થી 100માં 25 અવિભાજ્ય સંખ્યાઓ આવે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, રમેશ પોતાના ઘરેથી ચાલવાની શરૂઆત કરે છે. 3 કિમી પશ્ચિમ દિશામાં ચાલીને પોતાની જમણી તરફ વળી બીજી બાજુ 3 કિમી ચાલે છે, તો તેનું મુખ કઈ દિશામાં છે? તો આને તમે સોલ્વ કરશો દિશા અને અંતરનો ક્વેશ્ચન રિઝનિંગમાંથી. મેથ્સ રિઝનિંગ ટોટલ 20 માર્ક્સનું પૂછાવાનું છે, તો રિઝનિંગના સારા એવા ક્વેશ્ચન જોવા મળશે. આમાં જવાબ આવે છે ઉત્તર.
અમદાવાદમાં થતી રથયાત્રા દરમિયાન થતા પ્રસંગોને ક્રમાનુસાર ગોઠવો. ક્રમાનુસાર ગોઠવાના છે આપણે. તો સૌપ્રથમ એની અંદર મિત્રો શું થાય છે? તો કે સૌપ્રથમ જળયાત્રા થાય, ત્યારબાદ શું થશે? નેત્રોત્સવ વિધિ થાય, ત્યારબાદ પહિંદ વિધિ થાય અને છેલ્લે રથયાત્રાનો પ્રારંભ છેલ્લે થાય. તો આવી રીતે આપણે ક્રમ ગોઠવીએ તો ઓપ્શન ડી સાચો જવાબ બનશે. ગુજરાત રાજ્યની સ્થાપના બાદ ગુજરાતી સાહિત્ય પરિષદમાં સૌપ્રથમ જ્ઞાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્ર કોના અધ્યક્ષપદે યોજવામાં આવ્યું હતું? તો જવાબ આવશે મિત્રો, કાકા સાહેબ કાલેલકરના અધ્યક્ષપદે યોજવામાં આવ્યું હતું. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, રિસાયકલ બિનમાંથી ડિલીટ કરેલી ફાઇલને પાછી મેળવવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરશો? તો જવાબ આવશે મિત્રો, રિસ્ટોર. નીચે આપેલ વાક્યના છંદનો પ્રકાર જણાવવાનો છે. આ તારો અપરાધ આમ ત્યજવા જેવો લગારે થયો, કયો છંદ છે? આ છંદમાં જો તમે અક્ષર ગણશો તો 19 અક્ષર થશે અને 19 અક્ષર હોય તો કયો છંદ બને? શાર્દુલ વિક્રીડિત. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન અંગ્રેજી ગ્રામરનો છે. Change the voice. Okay, active પેસિવનો question છે. We are watching the film Baahubali 2 now. તો આનું આપણે વોઇસ ચેન્જ કરીએ તો જવાબ બનશે option B, the film is Baahubali 2 is being watched by us now. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન, વ્યક્તિ ખાતામાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો વ્યક્તિ જે ખાતું છે એમાં કોનો કોનો સમાવેશ થશે? એમાં દેવાદારોનો સમાવેશ થશે, લેણદારોનો સમાવેશ થશે, મૂડીનો સમાવેશ થશે, ઉપાડનો સમાવેશ થશે અને બેંકનો સમાવેશ થશે. પગાર અને રોકડનો નો સમાવેશ થાય. જવાબ આવે ઓપ્શન બી. નીચેનામાંથી કયું સ્મારક ભદ્રકાળી મંદિરથી સૌથી નજીક છે? તો આમાંથી જવાબ બનશે સિદ્દી સૈયદની જારી. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે. ઓકે, ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, કટ અને કોપી કરેલ લખાણનો કામચલાઉ સંગ્રહ ક્યાં થાય છે? તો એ થાય છે ક્લિપ બોર્ડમાં. ઓકે, ક્લિપ બોર્ડમાંનો સમાવેશ થાય છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, તાજેતરમાં Report of Currency and Finance 2023-24 પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, તેના વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો આમાંથી જે છે, આ અહેવાલમાં આરબીઆઈનું વાર્ષિક પ્રકાશન છે, આ સાચું છે. બીજું વિધાન છે કે આ અહેવાલ અનુસાર ભારતની ડિજિટલ અર્થવ્યવસ્થા 2026 સુધીમાં દેશના જીડીપીના 20% જેટલો થવાનો અંદાજ છે, જે વર્તમાનમાં 10% છે, આ પણ સાચું છે. આ અહેવાલ અનુસાર ભારતમાં ઇન્ટરનેટ પેનિટ્રેશન 2023માં 35% હતું, આ ખોટું છે. જવાબ આવે માત્ર 1 અને 2. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, 50, 15, 225, 75નો ગુસ્સા કેટલો થાય? તો ગુસ્સા થશે આનો મિત્રો 5. ઓકે, જોઈને મોટે પણ કહી શકીએ છીએ આપણે. ગુસ્સા આવે આનો 5. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, આર્યનને એક ભાઈ છે જેનું નામ વિષ્ણુ છે. આર્યન ચેતનનો પુત્ર છે, દેવ ચેતનના પિતા છે. તો સંબંધની દ્રષ્ટિએ વિષ્ણુ દેવના શું થાય? તો આમાં જવાબ આવશે પૌત્ર. તો બ્લડ રિલેશનમાંથી ક્વેશ્ચન હતો. અમદાવાદ મહાનગરપાલિકાની સેન્ટ્રલ કચેરી કયા વિસ્તારમાં આવેલી છે? તો આવેલી છે દાણાપીઠ. 9 ઓગસ્ટ 2024ના રોજ ખાલી જગ્યા ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં વિશ્વ આદિવાસી દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. તો ખેડબ્રહ્મા, સાબરકાંઠા ખાતે આની ઉજવણી કરવામાં આવી હતી. સંધિ જોડવાની છે, શિલ્પ પ્લસ અનુકૂળ, તો જવાબ આવે શિલ્પાનુકૂલ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે, Fill in the blank. Many a man blanks ખાલી જગ્યા not know his own good deeds. તો જવાબ આવશે આની અંદર ડઝ. ત્યારબાદનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી અસત્ય વિધાન પસંદ કરવાના છે, ખોટા વિધાન પસંદ કરવાના છે. વેપારી વટાવની ચોપડે નોંધ નથી થતી, આ સાચું છે. વેપારી વટાવ બાદ થયા બાદ રોકડ વટાવની ગણતરી થાય અને તેની નોંધ પણ થાય, આ પણ સાચું છે. ઘસારો એ બિન રોકડ ખર્ચ છે, આ પણ સાચું છે. ત્રણે ત્રણ સાચા છે, ખોટું એ કે છે જ નહીં. તો જવાબ બને આપેલ તમામ સત્ય છે. ઈમેલમાં યુઝરનેમ અને સર્વિસ પ્રોવાઈડરને કઈ નિશાની વડે છૂટું પાડવામાં આવે છે? તો જવાબ આવે ઓપ્શન ડી. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, 250 રૂપિયામાંથી 125 રૂપિયા બાદ કરીને 7500 રૂપિયા ઉમેરતા કેટલા રૂપિયા થશે? ઓકે, તો આની આપણે ગણતરી કરીએ. 250, ઓકે, 250 એટલે 250, એમાંથી 125, 125 એટલે 125 રૂપિયા બાદ કરો તો કેટલા વધે? 125 વધે. હવે 125માંથી 7500 રૂપિયા ઉમેરવાના, 7500 એટલે કેટલા થાય? 75. તો 75 આમાં એડ કરી નાખો તો જવાબ શું આવે? 200 રૂપિયા. જવાબ ઓપ્શન એ.
જોડીને અનુરૂપ યોગ્ય વિકલ્પ શોધો. પ્રવાહ તો નદી, પ્રવાહ તો નદી, બંધિયાર તો ખાબોચિયું. Option B right answer. છેલ્લે કરેલ કામગીરીની અસરને નાબૂદ કરવા માટે કયા વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવે અન્ડુ. ગુજરાત યુનિવર્સિટીના પ્રથમ મહિલા કુલપતિ હોવાનું સન્માન કોને મળેલ છે? તો જવાબ આવે ડૉક્ટર નીરજા ગુપ્તા. ચાલો, જોડકાને આપણે જોડવાના છે. ચાલો, હાઇગ્રોમીટર તો આવશે હ્યુમિડિટી, સિસ્મોગ્રાફ ધરતીકંપ, સ્ફિગ્મોમેનોમીટર તો જવાબ આવે રુધિરનું દબાણ અને ઓડોમીટર તો જવાબ આવે ઝડપ. ઓપ્શન બી સાચો જવાબ. નીચે આપેલ શબ્દનો સમાસ ઓળખાવાનો છે. અધખુલી, કેવી ખુલી? તો કે અધખુલી, જવાબ આવે કર્મધારય સમાસ. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ નાઇટ હેરિટેજ વોકનું પ્રથમ પ્રસ્થાન સ્થળ કયું છે? તો એ છે સીદી સૈયદની જાળી. જો એક કંપની ઇક્વિટી શેરની વ્યાજબી કિંમત રૂપિયા 250 હોય અને શેર બજારની કિંમત રૂપિયા 200 હોય તો તેની આંતરિક કિંમત ખાલી જગ્યા હશે. તો અહીં જવાબ આવશે રૂપિયા 300. ગણતરી કરશો તો જવાબ મળશે રૂપિયા 300. ગૂગલની સ્થાપના કોણે કરી હતી? તો એ કરી હતી લેરી પેજ અને સર્ગેઈ બ્રિને. ત્યારબાદ જોડકા જોડવાના છે ખનિજ અને તેના રાસાયણિક સૂત્રના. તો આમાં જોડકા આપણે જોડશું તો આનો જવાબ બને છે ઓપ્શન એ. 7ના પ્રથમ 21 ગુણકોની સરેરાશ કેટલી થશે? 7ના પ્રથમ 21 ગુણકોની સરેરાશ, તો આમાં જવાબ આવે છે 77. નીચે દર્શાવેલ પૈકી કયું અસંગત છે? ઓકે, આની અંદર જોવા જઈએ તો બટેટા છે, લસણ છે અને ડુંગળી છે એ કંદમૂળ, ત્યારે ટામેટા અલગ પડે છે. અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો કઈ આંતરરાષ્ટ્રીય સંસ્થાએ આપેલો છે? તો જવાબ આવે યુનેસ્કો. ત્યારબાદ જોડકા જોડવાના છે આપણે. તો આનો જોડકા તમે જોડશો. ઓકે, સૂત્ર આપણે જોવાનું છે. વેગમાનનું સૂત્ર આવશે દર ગુણ્યા વેગ. એવી રીતે જોડશો તો જવાબ બનશે ઓપ્શન બી. નેટવર્કમાં જોડાયેલા દરેક કોમ્પ્યુટરને આપવામાં આવતા અજોડ નામને શું કહે છે? તેને કહેવામાં આવે છે આઈપી એડ્રેસ. આઈપીનું પૂરું નામ થશે ઇન્ટરનેટ પ્રોટોકોલ. નીચે આપેલ રેખાંકિત પદનો કૃદંતનો પ્રકાર જણાવો. અણધારેલો. ઓકે, છેલ્લે એલ પ્રત્યય લાગે છે તો જવાબ આવે ભૂતકૃદંત. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે fill in the blank. Blood donor can not get infected if. તો આમાં જવાબ આવે છે option D, the instruments are sterilised. વર્તમાનમાં અમદાવાદ મહાનગરપાલિકામાં મ્યુનિસિપલ કાઉન્સિલોની સંખ્યા કેટલી છે? તો એ છે 192.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, બાજપાઈ અને સરદાર 5:3ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા એક પેઢીના ભાગીદારો છે. તેઓ સાહુને નવો ભાગીદાર તરીકે દાખલ કરે છે. બાજપાઈ તેના નફાના ભાગમાંથી એક ચતુર્થાંશ ભાગ અને સરદાર તેના નફાના ભાગમાંથી એક અઠમાંશ ભાગ સાહુને આપશે. ત્રણેય ભાગીદારોનું નફા નુકસાનનું નવું પ્રમાણ ખાલી જગ્યા થશે. આનો જવાબ બને છે ઓપ્શન સી. ચાલો, કોમ્પ્યુટરને જાણતા કે અજાણતા ખોટું ઇનપુટ આપવામાં આવે તો તે ખોટું પરિણામ આપે છે, જેને શું કહેવામાં આવે છે? એને કહેવામાં આવે છે ગીગો. વાહનો માટે જરૂરી પીયુસી સર્ટિફિકેટનું આખું નામ પોલ્યુશન અંડર કંટ્રોલ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે 3 8 7 એ 4 9નો મધ્યક 9 હોય તો એની કિંમત શોધો. તો આવી રીતે તમે ગણતરી કરશો, જવાબ મળશે 5. નીચેના શબ્દોની તાર્કિક ક્રમમાં ગોઠવણી કરવાની છે. તો આનો જવાબ બને છે ઓપ્શન બી. ઓકે, સૌપ્રથમ આવશે આફ્રિકા, ત્યારબાદ ઉત્તર અમેરિકા, ત્યારબાદ દક્ષિણ અમેરિકા, ત્યારબાદ ઓસ્ટ્રેલિયા અને ત્યારબાદ સોરી છેલ્લે ઓસ્ટ્રેલિયા આવશે. વર્તમાનમાં અમદાવાદ સ્ટોક એક્સચેન્જ અમદાવાદના કયા વિસ્તારમાં આવેલ છે? તો એ આવેલ છે પાંજરાપોર. ગુજરાતના સાંસ્કૃતિક વારસાના જે સ્તરો છે એને યોગ્ય સ્તરે ગોઠવવાના છે. અડીઘડીની વાવ જૂનાગઢ, કાજી વાવ આવે હિંમતનગરમાં, રાણકી વાવ પાટણ, દુધિયા વાવ ભદ્રેશ્વર. ઓપ્શન એ સાચો જવાબ. નીચે આપેલ વાક્યમાં છંદનો કયો પ્રકાર છે તે જણાવવાનો છે. એક હાથથી તો નહીં તાળી પણ પડી શકે, બની શકે કેમ કારીગરી મોટા કામની. તો આની અંદર જોશો, ઓકે, ટોટલ 31 અક્ષરો થાય છે. ઓકે, ઉપરનામાં 16 અક્ષરો છે ઉપરની પંક્તિમાં, નીચેની પંક્તિમાં 15 અક્ષર છે, ટોટલ 31 અક્ષર થાય તો જવાબ આવે મનહર છંદ. તો આ હતું મિત્રો એમસી સ્પેશિયલ મોડેલ પેપર.